બાપા આવી ગયા.
ઓહો, એ દીકરીઓ,
એ કા
શું હેરાન થાવ બટા?
એ નદીના કાંઠે અને કુવાના કાંઠે દીકરીઓ વહુ શું કરતી હોય?
અમારા ગામની દીકરીઓ તો સવારમાં વાહેદા કરે, સાણા થાપે.
પણ આપણે આટલા આઘા રહીને પૂછી, આપણે થોડાક નજીક જઈને પૂછી તો ખબર પડે.
હાલ હાલ હાલ, જલ્દી હાલ, જલ્દી હાલ, જલ્દી હાલ.
મરી ગઈ હરવી રે.
કા એ પાણી ફરી સી તઈ
પાણી ભરો તે નથી ગામમાં પાણી નળ કનેક્શનની કઈ વ્યવસ્થા?
તો
નળ તો છે, નળ ખોલીએ ને તો પાણી આવતું નથી, રોગી હવા આવે,
એવું થાય, બરાબર.
પાણી જ નથી આવતું.
એટલે તમે આ કુવાના કાંઠે પાણી ભરવા આવ્યા
પાણી ભરવા.
તો
તો તમારા હાહુમાં બહુ સુખી લ્યો.
કેમ
તો અત્યારની વહુ પાણી ભરવા નીકળી સારું ન કહેવાય બટા.
આવું પડે ને
અરે અમારા હાહુ તો રાજી રાજી થઈ ગયા.
રાજી જ થાય ને. હવે આવી અપસરા જેવી દીકરીઓ આવી હોય ઘરે તો પછી રાજી ન થાય બટા?
એ તો બસ છે.
એમાં પાણી ભરવા જાઓ.
હા, તમે કોણ?
હું ગોરદા
હા, ગોરાણી.
ગોરાણી માના
એ તો એના જ હોય ને.
આપણને થોડી ખબર ગોરાણી હોય ન હોય.
હોય હોય છે ને ગોરાણી મજામાં.
નથી, બિચારી ટપકી ગઈ,
એ લે
ક્યાં ટપકી ગયા?
ગુજરી ગઈ બટા,
ગુજરીમાં વયા ગયા. કેટલો ભાવ આવ્યો?
એડવાન્સ અલોપ થઈ ગઈ.
ભગવાનને પ્યારા થઈ ગયા એમ કયો છો?
ભગવાનના દરબારમાં વહી ગયા, ભગવાનના દરબારમાં.
હા,
હા,
જેની અહીંયા જરૂર એની અહીંયા જરૂર.
અહીંયા શું બટા, કેને પાણી પૂરીને લારીયું ખોઈડીએ છે અહીંયા બટા?
કાંઈ એમ કેમ એવું કામ બોલો છો?
કા કેમ
બળતરા કામ બોલે છે.
અહીંયા આઈ જરૂર ને એની અહીંયા જરૂર એવું ન હોય બટા.
તો
ટાઈમ પૂરો થાય એટલે ફુસ થઈ જાય.
એવું છે.
હમ
હા, તો શું કઈ બીમાર હતા?
હા હા બટા,
શું બીમાર પડી ગયા હતા ગોરાણી?
આફરો સડ્યો બટા,
એ આફરો ઢોરાવને ચડે, ભેહું ચડે, કાંઈ આ માણસને ન ચડે.
માણાને સડે બટા, સડે સડે.
માણસને થોડો ચડે કાંઈ.
કેમ?
પાણી પૂરીને પ્લેટું કેટલી ખવાય બટા?
એક થી બે.
ચાર ખવાય, સો ખવાય, ઈઠાવી ઈઠાવી અડાવી જાય શું થાય બટા?
હા, ઓહો હો હો,
ગોરાણી ઈઠાઈ પ્લેટ ખાઈ ગયા, ગોરાણી હશે કેવા શરીરમાં.
એ તો બસ છે. હા, હશે હો, જમાવટ હશે તો તો.
તો
સોટા હાથી જેવું ટૂમ ટૂમ હતું બટા.
હે તો તો તમારે ભેગું ન થાય. કાંઈ વાંધો નહીં, મુંજાતા ને અમે બે બે કેવી બેઠ્યું છે
તો તો
તમે બેઠ્યું છો બટા,
કા?
હા
પણ હું અહીંયા લગીને આવી ગયો તો
પણ હજી તમારી શું ઉંમર છે? હે, હજી તો એક બાજુનો આમ આમ તો જોવો, આ મૂછનો હજી દોરો ફૂટે છે.
હા,
હવે ગો જેમ જાય એમ બટા, જેમ ડોશી ફૂટી ગઈ ને એમ હું વહેલા મોડો ફૂટવાનો છો.
આમ જિંદગી કેમ જાય? કાંઈ વાંધો નહીં ગરુ બાપા, તમારે કામ હોય પૂછો અને અમે પછી મોડું થઈશ કા
તો ઘરે અમારે હા
એવું
તો આયા એટલે
રાહ જોતા હોય છે.
જોવે બટા જોવે. એ પાદરની પનિહારી તું છે મારી બેન જો, આ કયું રે નગર ને કોને નો રાજ્યો,
એવા પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, એવા પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, તારા રૂપને રે વારી જાઓ મારા વીરલા. ઓલી હામેની નગરી પિંગલગઢ દેખાય જો, કે હામેની નગરી પિંગલગઢ દેખાય જો, એના રાજો રે કરે છે પઢિયાર રાજવી, વીરા રાજો રે કરે છે પઢિયાર. સરસ મજાની પિંગલગઢ નગરી છે અને અમારા પઢિયાર બાપુ નગરીની અંદર રાજ કરે છે. લ્યો, જય શ્રી કૃષ્ણ.
ભલે લ્યો, જય શ્રી કૃષ્ણ. કોણ છે રાજમાં હાજર? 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 હો કે પછી મરી ગયા? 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 આમાં ભૂખ ભેગી ના થાય.
હું હે ભાઈ રાયડું નાખો, કોનું કામ હે તમારે? શું રાયડું નાખો અડધી રાતે?
હતા ક્યાં તમે ભાઈ?
રાજમાં જ હોય ને, ક્યાં હોય?
કઈ નું તરાળા નાખું.
એમ ગમે તે તળાળા નાખે તો બહાર ન આવે ને ભાઈ. તમારે કામ હોય કયો, કેનું કામ હે?
મારે પ્રધાન બાપુનું કામ છે.
હા તો હું જ પ્રધાન બાપુ છું, બોલો કામ હોય.
તમે જ પ્રધાન બાપુ?
હા હું પોતે જ, બોલો.
ન હોય, માનવામાં નથી આવતું.
સૌ તોય માનવું જ પડશે સૌ દાદા.
પ્રધાન બાપુ બરાબર.
પ્રધાન બાપુ હું પોતે, બોલો કેનું કામ હે તમારે?
તો મારે તમારા મહારાજનું કામ છે.
ભાઈ મહારાજનું કામ તો અત્યારે નહીં પતે દાદા, તો સવાર આવજો.
સવારે નથી હાલેવું ભઈલા,
સવારે તમારે આવવું જોઈશે. બાપુ આરામમાં હે, નકરો આરામ, કામ કરતા જ નથી, આરામ જ કરે છે.
ન કરો આરામ, કામકાજ કરે પછી આરામ. આમાં ભૂખ મરો આવે હો, પછી
એ અમારે જોવાનું છે ને,
સેટિંગ કરી લઈશો ને તો એક કામ કરીને ભઈલા, હું બહુ આવ્યો આઘેથી અને હાલી હાલીને ઠાયકો, તો તું તારા મહારાજને જગાડ, રાજમાં જઈને જાણ કરી, બહારથી કોઈ ગોરદેવ આવ્યા ને તમને મળવાની રજા માગે.
થઈ જાય છે કંઈક. તે તમે નહીં જારવું હવાલ લાગી?
નથી જગાય એમ ભઈલા, હુઈ જાવું એ કામ પૂરું કરીને તરત.
કાંઈ વાંધો ના, હાલો તો ઉભા રહ્યો બાઈને, હું પૂછતો આવું.
પૂછતો પૂછતો
અરે બાપુ, બહારથી કોઈ ભૂરદેવ આવ્યા છે અને આપને મળવાની રજા માગે છે.
અરે પ્રધાનજી, જો રાજગુરુ હોય તો સન્માન સહિત અંદર લઈ આવો, રખડતા હોય ને તો શીખ આપીને રવાના કરો.
હા બાપુ, જેવી આપની આજ્ઞા. હે દાદા, રાજના છો ખહુરિયા?
આવ. ના ના, રાજનો પાકો જોઈને.
રાજના છો? પાકું છે ને? હા તો આઈ લાવો.
પ્રણામ મહારાજ.
પધારો પંડિતજી, પિંગલગઢમાં આપણું સ્વાગત છે. અરે પંડિતજી, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો ને અહીં શા માટે આવ્યા છો?
હા મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ રાય.
અરે પંડિતજી, તમે શું બોલ્યા છો ને તમને ભાન છે? પિંગલગઢની અંદર પોકરણગઢનું નામ ના આવજો, નકર ધડથી મસ્તક જુદું કરી દેવામાં આવશે. જો જીવતા રહેવા માંગતા હોય તો જે રસ્તે આવ્યા છો એ રસ્તે રવાના થઈ જાઓ.
બાપુ આવ્યો તો આમ ગોર ખીચડી પર રોદા ઘણા હતા, આમ ફરીને જવું પડે. એ મેં જોયું નથી બાપુ, એ ભેગું તમારે જવું પડે હોય સવારે. બાપના મેં નથી જોયું.
અરે પંડિતજી,
હા બાપુ,
શું કામ માટે તમે આવ્યા છો તે મને જલ્દી કહો.
એ તો હું કહું બાપુ, પણ તમે ક્યાં સાંભળો બાપુ? સીધું સાધન ઉગાવે.
બાપુને તમે કાચી નીંદરમાં જગાડી દીધા હે.